હાલ હાલ હાલ. બોલીએ શ્રી ખોડિયાર માત કી જય,
રૂપલ માત કી જય.
આજે ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ.
આજે ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ.
એ લળે લળે લાગુ તમને પાય ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ.
આજે સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ.
આજે સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ.
આજે ઉગતા સૂર્ય રે દેવનું સ્મરણ કરીએ.
આજે ઉગતા સૂર્ય રે દેવનું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય ઉગતા સૂર્ય રે દેવનું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય ઉગતા સૂર્ય રે દેવનું સ્મરણ કરીએ.
આજે કુળની ખોડિયાર તમારું સ્મરણ કરીએ.
આજે કુળની ખોડિયાર તમારું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય કુળની ખોડિયાર તમારું સ્મરણ કરીએ.
લળે લળે લાગુ તમને કુળની ખોડિયાર તમારું સમરણ કરીએ.
આજે કુળની હિંગળાજ તમારું સમરણ કરીએ.
હે આજે કુળની હિંગળાજ તમારું સમરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય કુળની હિંગળાજ તમારું સમરણ કરીએ.
હે લળે લળે લાગુ તમને પાય કુળની હિંગળાજ તમારું સમરણ કરીએ.
આજે કોણ કે હું કોકણ ગઢનો રાજવીરે.
હે આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવીરે.
હે અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
આજે પરધન વિનાની સભા મારી સુની રે લાગે.
હે આજે પરદાન એવી નાની સભા મારી સુની રે લાગે.
સુના મારા પોકરણ ગઢના રાજ પરધન એવી નાની સભા મારી સુની રે લાગે.
હે સુના મારા પોકરણ ગઢના રાજ પરદાન એવી નાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે એ બોલાવે પરદાન આવજો રે.
હે આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવજો ને રાજ દરબાર, રાજા રે એ બોલાવે પરદાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે.
હે આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા રે.
હે આવ્યા રાજ રાજા રે બોલાવે પરધાન આવ્યા.
અરે મહારાજાને પ્રણામ.
અરે પધારો પ્રધાનજી, પધારો.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, તમને અત્યારે બોલાવવાનું કારણ ઘણી સમયથી આપણે નગર સરસાઈ નથી ગયા, તો આજ મારા આત્માની અંદર એવું થાય છે આજ આપણે નગર સરસાઈ જાય.
જેવી તમારી આજ્ઞા,
એ યાદે રાજાને પ્રધાન બને સાલિયા રે,
આજે રાજાને પરધાન બને સાલિયા રે.
સાલિયા નગર મોદાર રાજાને પ્રધાન બને સાલિયા રે.
સાલિયા નગર મોજાય રાજાને પરધાન બને સાલિયા રે.
એ અમે ખેડૂતો રે પોકરણ શેરના,
અમે ખેડૂતો રે પોકરણ શેરના,
ખેતી કરીને પેટ ભરીએ ખેડૂતો રે પોકરણ શેરના.
એ ખેતી કરીને પેટ ભરીએ ખેડૂતો રે પોકરણ શેરના.
એ ભાઈ સગન, વરસાદ પાણી કેવા છે?
વરસાદ પાણી બહુ સારા છે.
તો હાલ આપણે વાવણી કરવા. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
સામે તે મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
એ સામા તે મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
હાલ હાલ હાલ. અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈ એના ખેતર કઈ સારા કામે જતા હોય એવું લાગે છે, અને આપણને જોઈને અવળું શા માટે ફરી ગયા? તો જરા પૂછીએ અને એની ખરી ખાતરી કરો.
જેવી તમારી ઈચ્છા મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે તમારા ગાડા લઈને વાવા જાતા હોય એવું લાગી રહ્યું છે, પણ આપણા મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા?
એ રાશો પારણ ઘેર ભૂલાયેલા પરધાન, રાશો પારણ ભૂલ્યા રે.
રાશુ પારણ તમારી પાસે ખેડૂત ભાઈઓ, રાશુ પારણ તમારી પાસે રે.
બીડી બાકસ ઘેર ભૂલ્યા એલા પરદાન, બીડી બાકસ ઘેર ભૂલ્યા રે.
બીડી બાકસ તમારી પાસે ખેડૂત ભાઈઓ, બીડી બાકસ તમારી પાસે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલ્યા એલા પરદાન, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
બપોરિયા ભાત તમારી માથે ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તમારી માથે રે. અરે ખેડૂત ભાઈઓ, આ બધી વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સત્ય કહેવાથી આપણા મહારાજાને રીસ તો નહીં સડે ને, પૂછતા હો.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે અને સત્ય કહેવાથી આપણા મહારાજાનો રીહ તો નહીં સડે ને?
અરે હા પ્રધાનજી. અરે નહીં નહીં પ્રધાનજી નહીં. ખેડૂત ભાઈઓને કહો, સત્ય કહેવાથી કદાપી રીહ નથી હોતી, અને જો સત્ય ન કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે, અને સોગંદ દઈને એને સત્ય બોલાવો.
અરે ખેડૂત ભાઈઓ, સત્ય કહેવાથી આપણા મહારાજાને કદાપી રીસ હોતી નથી અને સત્ય જો તમે ન કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, આપણા મહારાજા છે તે પેટના વાંજ્યા છે. જો તેના સુકન લઈને અમે વાવા જાવી તો અમારા ખેતરમાં અનકે દાણો કાંઈ ન ઉગે.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું કહેવાનું એવું છે કે આપણા મહારાજા છે તે પેટના વાંજ્યા છે, તેમના જો સુકન લઈને અમે વાવા જાવીએ તો અમારો અન્ન કે દાણો કાંઈ ન ઉગે.
હા પ્રધાનજી. અરે નહીં પ્રધાનજી નહીં, ખેડૂત ભાઈઓની જરૂર કાંઈ ભૂલ થતી હોય એવું મને લાગે છે. ખેડૂત ભાઈઓને કહો કે મારે લાસા લક્ષ્મી સગુણા આવી ત્રણ ત્રણ મારે દીકરી છે, તો હું વાંજો કઈ રીતે કહેવાઉં?
અરે ખેડૂત ભાઈઓ, તમારે કાંક સમજવામાં ભૂલ થાય છે. આપણા મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં વાંજ્યા કઈ રીતે કહેવાય?
એ તમારી દીકરીને છકલીનો માળો પાકો આવે ને ઉડી જાય.